બોલ, કુછ બોલ.
वो
वहाँ अंजार में, यहाँ से हम आपको अंजार में ले जाएंगे तो आप पहचान पाओगे?
घर?
हाँ।
हाँ, पहचान पाओगे।
મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ સ્ક્રીન પર એ કોણ છે તમને કદાચ ખબર ના હોય તો આવો મિત્રો, વિડીયોમાં બની રહો, આપણે ટોટલી માહિતી આ વિડીયોની અંદર જાણી લઈએ. મિત્રો, આ છે દક્ષા, યાની કે દક્ષા ઠાકોર, બનાસકાંઠાના જિલ્લાના પાલનપુર તાલુકાના ખસા ગામની દીકરી છે. અને બધા લોકો અત્યારે જોવા જઈએ તો આખા સોશિયલ મીડિયાની દુનિયામાં હાહાર મચી રહ્યા છે. પરંતુ મિત્રો, બધા લોકો સાચી જાણકારી જોવા માટે ઘણા બધા વીડિયો જોતા હોય પણ તમે સમજી નથી શકતા. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કેમ કે બધા લોકો એવું કહી રહ્યા છે કે આ દક્ષા છે એમને પૂર્ણ જન્મ લીધો છે, યાની કે બીજી વાર જન્મ થયો છે અને પહેલા જન્મનું બધું જ એમને યાદ પણ છે એ કહી રહી છે. શું ખરેખર આ થઈ શકતું હોય છે? તો આવો આપણે ટોટલી માહિતી આપણે જાણી લઈએ. મિત્રો, એ દીકરી કહી રહી છે કે હું પહેલાં કચ્છમાં હતી, અંજારમાં, ત્યાં મારા મમ્મી પપ્પા છે, ઘર છે, બધું છે, પરંતુ બે હજાર બેની અંદર ભૂકંપ આવ્યો હતો અને હું દટાઈ ગઈ હતી, ધાબુ પડ્યું હતું મારા પર. આ રીતના વાતચીત થઈ રહી છે. એમને જિલ્લા કલેક્ટરને પણ મુલાકાત લીધી છે. ખરેખર આનું બ્રેકગ્રાઉન્ડ તપાસ માટે વૈજ્ઞાનિક બોલાવવામાં આવશે, આવી વાતચીત પણ ચાલી રહી છે. શું મિત્રો આ ખરેખર રહી શકે છે? કેમ કે એમની તપાસ થવી જોઈએ અને બધા લોકો કહી રહ્યા છે કે આને પૂર્ણ જન્મ લીધો છે, યાની કે બીજી વાર જન્મ લીધો છે. ખરેખર બધું અદૃશ્ય બતાવી રહી છે, અજીક અજીકની વાતો કરી રહી છે, ફટાફટ હિન્દી બોલી રહી છે. મિત્રો, આ દીકરી છે કોઈ દિવસ કોઈ સ્કૂલનો પગથિયો નથી જોયો કે સ્કૂલે નથી ગઈ કે મોબાઈલ નથી પકડ્યો, તોય છતાં જબજબાવીને ફટાફટ હિન્દીમાં જવાબ આપી રહી છે. શું આ પૂર્ણ જન્મ હોઈ શકે છે? આનું નામ છે દક્ષાબેન ઠાકોર. તો આ રીતના વાતચીત થઈ રહી છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચામાં છે. તો મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે આ થોડા દિવસમાં આનું બેકગ્રાઉન્ડ છે એ તપાસવામાં આવશે, એને વૈજ્ઞાનિક દ્વારા ચેક કરવામાં આવશે શું છે એમની પાસેનું રહસ્ય. કે કે બધા લોકો હાલ ચર્ચામાં છે કે આ છોકરી છે એ પૂર્ણ જન્મ લીધો છે, આ રીતની વાતચીત ચાલી રહી છે. ખરેખર મિત્રો, આનું તો તપાસ થવું જ જોઈએ, થશે પછી જ આપણને એની પાસેનું રહસ્ય છે આપણને ખબર પડશે કે ખરેખર એ પૂર્ણ જન્મમાં ત્યાં જ હતી કે ભાઈ આ રીતના જે દીકરી છે ફટાફટ પ્રશ્ન બનાવી રહી છે, એની પાછળનું તપાસ ચાલુ છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. જય હિન્દ, જય ભારત.